નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કપાસના પાકમાં જે સુકારો આવી રહ્યો છે તે શેના કારણે આવી રહ્યો છે અને તેને નિયંત્રણમાં લાવવા માટે આપણે કયા પગલાં લેવા જોઈએ, તો એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં લેવાની છે. એટલા માટે ખાસ કરીને બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, જે વિસ્તારમાં વધુ વરસાદ પડેલો છે તેમજ અમુક વિસ્તારમાં પવન સાથે વરસાદ થયેલ છે અને લાંબા સમયથી તડકો નીકળેલો નથી, ત્યાં કપાસની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. જેમ કે કપાસ આડો પડી ગયેલો છે, કપાસ લંઘાવા મળ્યો છે અને ખાસ કરીને કપાસમાં સુકારો જોવા મળી રહ્યો છે. પરંતુ આ સમયમાં ખરેખર ખેડૂતોને સાચી સલાહની જરૂર છે, નહીં કે પોતાની પ્રોડક્ટ કેમ વેચવી. આ તકનો લાભ લઈ માર્કેટમાં ઘણી બધી કંપની અત્યારે પોતપોતાના પ્રોડક્ટના ટેમ્પલેટ બનાવીને સોશિયલ મીડિયામાં ફેરવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, મારી તમને એક નમ્ર વિનંતી છે કે પોતાની આર્થિક પરિસ્થિતિ કેવી છે, પાકની સ્થિતિ કેવી છે એ બધું જ જોઈને આપણે કોઈ પણ પ્રકારનો સારો નિર્ણય લેવો જોઈએ. તેમજ આવી પરિસ્થિતિમાં થોડીક શાંતિ રાખી અને શાંત મને વિચારીને નિર્ણય લેવો. આપણા ખેતર અને પાકની પરિસ્થિતિ કેવી છે તેમજ આપણી પોતાની આર્થિક પરિસ્થિતિ કેવી છે તેના આધારે આપણે નિર્ણય લેવો જોઈએ. ઘણીવાર એવું બનતું હોય કે આપણે કંઈ પણ કર્યા વગર આ પરિસ્થિતિ સુધરી જતી હોય છે. એટલા માટે ખાસ કરીને તમારે કોઈ પણ ખોટા માર્ગે દોરાવાનું નથી. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે અત્યારે ખેતરની પરિસ્થિતિ અને પાક વિશેની, તો આપણે ત્યાં મગફળી, કપાસ અને સોયાબીનનું વધુ વાવેતર કરવામાં આવેલું છે. મગફળી અને સોયાબીનમાં વધારે પડતો આપણે કોઈ ખર્ચો કરવાનો નથી. વરાપ નીકળે એટલે કોઈ પણ એક સારી ફૂગનાશકનો આપણે છંટકાવ કરવાનો છે, જેથી કરી જે પાંદડામાં જે રોગ આવતા હોય છે એનાથી આપણે બચી શકશું. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કપાસ અને મરચીના પાકની, તો કે કપાસ અને મરચીના પાકમાં ઊભો સુકારો એટલે કે નવો સુકારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કપાસ છે, મરચી છે, કોબી છે, તુવેર છે, એરંડા છે, તેવા ખીલા મૂળવાળા બધા પાકોમાં આ સુકારો જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, કપાસનો છોડ જો આડો પડી ગયેલો હોય તો એમને ઊભો કરી થડની આસપાસ પગથી માટી દબાવી દેવી અને ત્યારબાદ જમીનમાં પાણી લાંબો સમય સુધી ભરેલું હોય તો વનસ્પતિ પ્રાણવાયુ ન લઈ શકવાને કારણે કપાસ લંઘાતો હોય છે. જેમાં વરાપ નીકળે તો શક્ય હોય તો આંતરખેડ કરવી અને પાલર પાણી ઉતારવું. લાંબો સમય સુધી ભેજ રહેવાને કારણે ઘણીવાર મૂળમાં ફૂગ લાગતી હોય છે. એના માટે છોડ ઉપાડી અને એના મૂળ આપણે ચકાસી લેવા. ફૂગ લાગેલી હશે તો સાઈડના મૂળ સડી ગયેલા હશે અને છોડ ઉપાડતા ફક્ત છોડ મૂળ જમીનની બહાર આવશે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે ammonium sulfate ખાતર છે એ વીઘે આપણે 8થી 10 કિલોગ્રામ હોય તો આપણે આપવાનું છે. અને તમે જો ammonium sulfate ખાતર તમે આપશો તો પાકમાં ખૂબ સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, જમીનમાં કાર્બનડેઝિમ પ્લસ મેન્કોઝેબ અથવા કાર્બનડેઝિમ અથવા કોપર ઓક્સિક્લોરાઇડનું ડ્રેન્ચિંગ કરવામાં આવે તો ખૂબ સારું તમને રિઝલ્ટ જોવા મળશે. પહેલાં તમને ખેડૂત મિત્રો જણાવી દઉં, આપણે કોઈ પણ મોંઘી દવાનો ખોટો ખર્ચો કરવાનો નથી. અથવા ખેડૂત મિત્રો, આપણે ફૂગનાશક ખાતર આવે છે એની સાથે ભેળવીને પણ આપણે જમીનમાં આપી શકીએ છીએ. આ મેં આગળ તમને જે કોન્ટેક્ટની દવાઓ કીધી એ આપણે જમીનમાં ભેળવીને પણ આપી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, જમીનમાં કાર્બનડેઝિમ પ્લસ મેન્કોઝેબ અથવા કાર્બનડેઝિમ અથવા કોપર ઓક્સિક્લોરાઇડનું ડ્રેન્ચિંગ કરવું અને તેની સાથે 150 ગ્રામ સાફ પાવડર હોય તો નાખવો અથવા એની સાથે 150 ગ્રામ બ્લુ કોપર મિક્સ કરીને કપાસના થડે થડે ડ્રેન્ચિંગ કરવામાં આવે તો ખૂબ સારું તમને કપાસમાં રિઝલ્ટ જોવા મળશે. તમારે મોંઘી દવાનો ખોટો ખર્ચો કરવાનો નથી, આગળ કહ્યું એ પ્રમાણે. તો ખેડૂત મિત્રો, તમને જો આ માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તે પણ ખોટા ખર્ચા કરતા બચશે. અને આવી જ અવનવી ખેતીને લગતી માહિતી મેળવવા માગતા હોય તો ખેડૂત મિત્રો, તમે અમારી આ ચેનલ કિસાન હેલ્પને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ કિસાન હેલ્પમાં આવી જ અવનવી ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.